જય ખુખાર મેલડીમાં. તમારી કુળદેવી જે કરે તે સારું જ હોય તે વાત ઉપર માતાજીએ શું કીધું આપણે આગળ બેઠકમાં જોશું. જય ખુખાર મેલડીમાં.
લાખ રૂપિયા ભુવાએ લીધા છે મારી જોડે, હમણાં જ વરાણ કરવાના લાખ રૂપિયા લીધા છે માં, અને આપીને આવ્યો તો એવું ને એવું છે માં. અને પાછા બે બકરાએ માંગે છે મારી જોડે, મને બીવડાવે છે.
એવો ચેવો ભૂવો છે?
એક છે માં, ઘણા ભુવા એવા કર્યા તો માં મને બીવડાવે છે કે તું મારી માતાનો વ્યવહાર નહીં કર, મને પાટ પર સોગંદ ખવડાવતા.
અરે કહી દેજે જા ભુવા, તારી જેટલી માતાઓ ને એટલી મોકલી દેજે, આ બાદ મારી ખુખાર મેલડી બેઠી છે.
હા માં, મને
જા, તારી એક નહીં 500 માતાઓને મોકલ, જા કહી દેજે.
મારવાની ધમકી આપે છે માં કે તને નહીં છોડીએ અમે, એવું કે.
એ મારવાની ધમકી એ ભુવા નહીં આલતા, હું ભુવાનો હજુ દોષ નહીં કાઢતી. એ મેલડી, એ નખોદિયાનું દેવ, એ દુશ્મન બની અને નિમિત્ત બનાવી અને ભુવાને નિમિત્ત બનાવીને તને હેરાન કરે છે.
હા માં,
માણસનો દોષ ના કાઢીશ, આ વ્યવહાર કર.
હા માં,
જા, કોઈ દુશ્મનનો નાશ ના કરી નાખું તો મેલડી નહીં.
ધનમાં.
આટલું કરી અને પછી છે ને એ જગ્યાનો વ્યવહાર શું કરવાનો ને એ સેવકને ફોન કરીને કહે છે, હો કહી દે છે.
હા હા માં, હા હા માં,
જેમ કે થોડું સમજાવવામાં ટાઈમ બહુ જાય છે, મારે સમજાઈ સમજાઈને તમારે એક એક પોઈન્ટ કે તારા પપ્પા એ મકાન માટે લડ્યા,
હા માં, હા
તારી એ માતા તારા ગામડે બેહાડી હતી, ખોડિયાર માતા, બરોબર?
હા માં, હા માં, હા માં,
એક ખોડિયાર માતા, એક મહાકાળી માતા, આ બે બે પરધોન જેવી માતા છે, એક મહાકાળી અને ખોડિયાર, એને પૂછી પૂછીને હેડવા વાળા, બરોબર ને?
હા માં, હા હા માડી, હા માં,
તો આ મહાકાળીના ખોડિયાર એવું કહે છે કે મારી વસ્તી આ ઘર લીધું ને, ઘર તો લીધું લીધું, જગ્યા લીધી લીધી ભલે, પણ મને માતાને આ બેહાડી અને બેહાડીને તારના દુખી થઈ ગયા.
હા માડી,
તમે જ્યારથી ભેગા થઈને માતા બેહાડી તારના બધી વસ્તી દુખી, પોચ ભાઈની વસ્તી થાય.
હા માં, પાંચ ભાઈ.
કેટલા ભાઈ?
ખ્યાલ છે એવો?
બહુ શું ખબર પડે છે ને અહીંયા?
હો માં,
તું અમે જવાબ આલીશ તો નકર બધા કહે છે કે આ પરાણે બોલાડે તો હું
ના માં,
જવાબ આપતા રહો.
અમે ભાઈઓ, મારા પપ્પા ભાઈઓ એ સાત કુટુંબ થાય છે, એમાં અમે બે ભાઈઓનું કુટુંબ.
પપ્પાને સાત બેના ચો ગણો તમે?
સાતમાંથી બે જ નહીં ગણતા ને તમે?
ના માં, પાંચ, હા, બેને નહીં ગણતા, બેને નહીં ગણતા માં.
એટલે ગોડા મારું જોયેલું કોઈ પાંચ ભાઈની તારી માતા વાત કરે, મહાકાળી ખોડિયાર.
હા માં, એ સાચું.
બે તો અમે પેલા નાતબાર જેવા હતા.
હા, રામમાં રામમાં રામમાં, સાચું માં, હાચું, મારી ભૂલમાં.
હા, શું ખોટું? અહીંયા
તારો સોનાનો અક્ષરમાં રામ માડી.
નાતબાર જેવા જ હતા બે,
હા માં, એને તો ગણતા જ નહીં. સાચું માં, રામ માડી.
તો તમે નહીં કરતા માતા શું લ્યા ગણ હતા?
ના ગણ, હા માં, રામમાં, મારી ભૂલ.
એ પોચે ભાઈની વસ્તીમાં જો કદાચ સુખી થવું હોય, પોચે ભાઈની વાત તો ઠીક, તારી જ વાત કર મૂળ.
હા માં, હા માં,
તારા સુખી થવું હોય તો તારી ખોડિયાર, મહાકાળી, મેલડી આ બધી બેહાડેલી છે ને, એ બધી મઢમાં એકય નહીં.
હો માં, નહીં માં,
એ બધી માતા એવું કહે છે કે મારી વસ્તી અહીંથી એટલે ધકેલી કે અહીંથી બહાર જાઓ અને મને લેતા જાઓ, પણ મારી વસ્તી અહીંથી એ જતી રહી, પણ એમનો મોગના કારણે મને માતા નહીં રાખી.
હા
તમારી માતાએ બહાર ચમ કાઢ્યા? તમારી પેઢી બચાવવા.
હા માડી.
તારી ખોડિયાર માતાને જો કદાચ અતાર હાલ તું વધામણા કરી અને તારી મહાકાળીને, તારી મેલડીને, તારી ઘડકઈ માતાએ આવી પૂજો છો.
હા માં, ધન છે, ધન છે માં, હું પૂજું છું માં.
અડક્ષા માતા કોણ પૂજે?
હા માં, હું જાતે જ માં,
એ અડક્ષા માતા એવું કહે છે કે મન તો સૌથી વધારે માનવા વાળા છે.
હું એનો સેવક છું માં.
જો એ હડક્ષા માતા એવું કહે છે કે જો તારી વાત સાચી છે ખુખાર મેલડી, મારા દીકરા જો આ વાત સમજી જાય ને તો હું હડક્ષા માતા હજુ ચોય પેઢી ડૂબી નહીં.
ધન છે માં.
અત્યારે કદાચ મારી પેઢીનો વારસદાર કદાચ ના આલું ને તો હડકાઈ માતા નહીં, તારી માતા આવું કહે છે.
હા માં, ધન છે માં.
અને આ રેકોર્ડિંગ થાય છે હું બોલું છું ગોડા, ત્રણ દીકરીઓ પર દીકરો જોતો હોય ને તોય હાલે, પણ હડક્ષા માતા એવું કહે છે ખાલી આ ન્યાય મારી વસ્તી કરી દે, મારો દીકરો જો ન્યાય પાકો કરી દે ને તે જે કીધો એ તો આ ઓર તો હું પૂરો કરી આલું, મારી જરૂર ના પડવા દે એવું કહે છે.
ધન છે. હા માં. હા માં. હા માં, ધન છે માં.
ચેક કરાવો ટીવીમાં કે દીકરો છે તોય દીકરી આવે.
હા માં, દીકરી બની ગયેલી છે માં.
બોલ બોલ.
દીકરી બની ગયેલી છે માં. ડૉક્ટરે કીધેલું અને કેટલા ભુવાએ કીધું, અમને વિશ્વાસ છે. છેલ્લે અમારી માતાજીએ કીધું હતું કે દીકરો જ છે, પણ છેલ્લા ટાઈમે જન્મના ટાઈમ પર છોકરી જ બની જાય.
ડોક્ટરને જૂઠા પાડ્યા, બુવાને જૂઠા પાડ્યા, છેલ્લે વિશ્વાસ હતો, ગોધરો વિશ્વાસ હતો તોય તોડ્યો.
હા માં. હા માં. હા, મારી માતાનો વિશ્વાસ હતો તો એ દીકરો જ આલવાની હતી ને.
પણ તારી એ અડક્ષા માતા એવું કહે છે કે દીકરાએ જે વિશ્વાસ રાખ્યો હતો ને એ વિશ્વાસનું પ્રમાણ આલવા તો હું હાલ હાજર હજુર છું, પણ કદાચ આ ન્યાયના કારણે એ નખોદની મસાણી મેલડી મને આડી થઈ ને મને કોમ ના કરવા દીધું.
હા. હા માં. હા માં. હા, ધન છે.
નકર તારી માતાનો કોઈ દોષ નહીં, ખોડિયારનો કોઈ દોષ નહીં, મહાકાળીનો કોઈ દોષ નહીં, પણ આ ઝઘડાના કારણે.
ના માં.
પણ હજુ કહીશ, એ ઘરનો મોહ છોડી વધામણા કરી બધી માતાને તારા ઘેર લાવી દે.
સાચું માં. હા માં.
અને જેટલા કુટુંબ વાળા તારો તારે ધૂણ ઉપરનો મજાક કરે છે, તને માનતા નહીં કે આખું ખોટું ધૂણ છે, નાટક કરે છે, આ તો ફલાણું ધૂણ છે, જન ધૂણ છે, સાધનાનું છે, ફલાણું છે કે છે ને, આવું મેણા મારવા વાળા જે છે ને, તારી માતા એમ કે કે આ મેણા મારવા વાળા ઘરનું પાણી ના પીતો પીતો નહીં ગોડા.
હા માં. ના માં. હા માં. હા માં. ના.